તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું સહ પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ નાહી ફ્રેશ પણ થઈ ગયો છું. તો શુભ રવિવારના તમને અને તમારા પરિવારને જય શ્રી મેલડી માતાજી. અને મિત્રો, આજે હું મોટી ખડોલ જવાનું છું. જો કે આગળના બે રવિવાર હું ના જઈ શક્યો, because બે રવિવાર માડી ત્યાં ગાદી પર બિરાજમાન નહોતા અને ત્યાં એક વખત જઈને પણ મારો ધક્કો પડ્યો હતો. તો એ લોકો એવું કીધું કે આ રવિવાર પણ તમે ના આવશો અને આવતા રવિવાર પણ તમે ના આવશો અને તમે ત્રીજા રવિવારે રવિવાર ભરવા આવજો, કેમ કે ગાદી પર માડી બિરાજમાન ના હોય તો પછી ત્યાં જવાનું કંઈ કામ નથી. તો કંઈ નહીં મિત્રો, આજે તો માડી બિરાજમાન હશે અને જવાનું છું અમૃત બાપાની મેલડી માતાએ. તો તમે પણ આવો અને લોટ્સ ઓફ એન્જોય કરો, કેમ કે માતાજી ત્યાં સાક્ષાત સ્વરૂપે બિરાજમાન હોય છે. તો કંઈ નહીં મિત્રો, ડીપમાં ઇન્ફોર્મેશન બહુ નથી આવી, કેમ કે બ્લોગ બહુ લાંબો થઈ જશે. હવે બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છે, કેમ કે આજે જોશના અમારા ઘરે છે. ગઈકાલ રાતની જોશનાની પહેલા રીતિકા મળી ગઈ. ચલો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning, જય માતાજી,
Good morning. જય માતાજી, જય મેલડીમાં.
જય મેડીમાં. હા, શું ચાલે બોલો? કઈ ચામાં પી લીધી બગા?
હો, બસ શાંતિ. હું માનતી નહીં.
તઈનું હે
શાંતિ છે પણ માનતી નહીં.
ભાઈ, મને મોનાય તું હે મના પડશે નહીં
મોનાવા પડશે.
શાંતિ છે પણ માનતી નહીં બકા.
એ એટલે નિલેશને કેવું પડે નહીં રીતિકા?
નિલેશને કેવું પડે, મોનાવા ને પછી લેતા આવે તમારી જોડે.
હા, એટલે આ શું લગાવું છું?
તો ચાલશે ને ડબલ ડબલ વેસલીન.
ઉપર ઉપર આ શું લગાવું છું? આટલું બધું, આટલું બધું
હા, તો તમારે નહીં લગાવી? આ બધાને
મારે હોઠ ફાટી ગયા. તા ફાડે યાર, શિયાળામાં તો મારો હોઠ બહુ ફાટી જાય છે.
મને તો હાથ બાત બધું. પેલું મોઇશ્ચરાઇઝર હાબુ જોરદાર હતો, આ મોઇશ્ચરાઇઝર નહીં.
પણ પેલી વેસલિંગ ગેરંટી વાળી.
પણ આનાથી પિગમેન્ટેશન દૂર થાય.
એવું આગળ
હા, તું યુઝ તો કર. તું એનથી નહીં ને, તું એનથી નહીં ને મેં હાબુ મંગાવી.
તે મને મનતા નહીં આલ્યો, મને તો
પીરા હાબુ નહીં ને?
હા,
કેવું હાબુ છે?
વીરા આપ્યા.
એ સંતુર નોય તો કયો છે?
નોય, 180 રૂપિયાનો એક હાબુ છે
180 ઘર શોપ
ઘર શોપનો.
એવું
30 રૂપિયા.
180 રૂપિયાનો એક હાબુ ઓનલાઈન મંગાવ્યો મેં.
કઈથી આવ્યો? ને મને સંતુર લાગ્યો.
ગોળી
આ કાજલ ખરાબ હતો, તમારો નાખશો નહીં.
તમારા જોડે જ લઈને નાખી.
ના ભાઈ, તોય તમારી આંખો લાલ કેટલી થઈ ગઈ જુઓ જો પિયુષ, આ સાઈડ.
જો આ સાઈડ ઉભરે લાલ થઈ ગયું.
એ તો કાલની લાલ છે.
હું કાલની કહું કે તમે લાલ આંખો થઈ ગઈ.
એવું
એવું કેમ થયું પણ લાલ?
ખબર નહીં હવે,
તને ઇન્ફેક્શન હોય.
ખબર નહીં. આ કાલની એક બાજુ લાલ થઈ ગઈ મને.
Good morning Ruhi, જય માતાજી.
Good morning.
તો મિત્રો હવે પીહુ ક્યાં? ઓહો, મિત્રો પીહુ જોડે જઈએ છે. મિત્રો, આપ જોઈ શકો છો. પીહુ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning. જય માતાજી.
આ બધું શું કઈ બેઠા છો તમે સવાર સવારમાં?
રમે છે આ બધું વીરે રનહેત કડકા.
પણ આ બધું ભરી લેવાનું આવે બેટા. ગુડ મોર્નિંગ વીરુ.
હવે આ વાહણો ધોઈ બધું મૂકી દો.
બરાબર, પણ બેટા નહીં લો, ચલો ફટાફટ હેડો.
નહીં લઈએ.
હે
આ વાહણો ધોઈને મૂકીને નહીં લઈએ.
હા, ફટાફટ. સિમ્બા કઈ ગયો? ઊંઘી ગયો નહીં? સિમ્બા ઊંઘી. Simba good morning. Simba ઊંઘી ગયો છે મિત્રો. હવે ઘરમાં તો બધું કચરા પોતું બધા કરે છે એવું એમ ને?
કચરા પોતું કરવાનું ચાલુ થઈ ગયું. હવ
પછી જમવાનું.
પછી કપડા.
ઓકે ઓકે, પહેલા તો ઘરની સાફ સફાઈ મિત્રો કરશે બધા લોકો. મમ્મી તું નહીં નહીં? ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આખા ઘરનો ભાર મારા મમ્મી પર હોય મને એવું લાગે છે. જોયા, આખા ઘરનો ભાર મારા મમ્મી પર એવું લાગે છે.
તો સિમ્બાનું ખાવા બનાવ્યું, પછી તમને બધાને પાણી વેલી આલ્યું.
હા બરાબર બરાબર બરાબર.
આવો હું નાવા જઉં આવો.
તો મિત્રો મારા મમ્મી સવાર સવાર બધાને પાણી મૂક્યા પછી ઘરમાં ગરમ થઈ ગઈ, શિયાળો આવી ગયો છે. અને સિમ્બાનું ખીચડી પણ મૂકી દીધી છે જો સિમ્બા માટે.
સિમ્બા ખીચડી ખાય પિયુષ?
શું બે ટાઈમ, બે ટાઈમ એને ખીચડી જ જોઈએ, ખીચડી સિવાય કશું નહીં.
સિમ્બા ખીચડી ખાય? બે ટાઈમ? એવું? ખીચડી ખીચડી બીજું શું નહીં?
ખીચડી ન દહીં.
એવું?
હા ખીચડી દહીં, કેમ કે મિત્રો અને હું બચપનથી ટેવ પાડી છે મેં ખીચડીને દહીંની જ બે ટાઈમ ઓલવેઝ, અને હું બે ટાઈમ જમવાનું એને આપું છું.
એ હા.
જો આ સિમ્બાને બધું ટ્રીટ આપવાની અમુક જો પટી ગઈ છે, આ ટીશ્યુ પેપર પતી ગયા.
એના ને એનું અલગ.
સિમ્બા માટે આખું બોક્સ છે. જો સિમ્બાની દવા કેટલી બધી છે, આ લીધે
હા, તે તું પીવડાવ કાલ પૂરા વેક્સિન મેલાઈ દે એના.
આ નહીં કેટલી દવા આવે જો સિમ્બાની.
પણ પિયુષ કાલ તો તારે વેક્સિન મુકાય ને?
કયા હું આવેલો ને નડ્યો તો વેક્સિન મૂકવા માટે, એ હડકવાની લે વેક્સિન મુકાઈ.
હવે સિમ્બાને મુકાવા તો હા. એવું? હવે કેટલી રહી?
હવે એક રહી છેલ્લી, પછી વર્ષે એક વખત આવશે.
એક છેલ્લી રહી એમ? વર્ષે એક વખત આવશે. હવે પછી પતી પતી ગયું.
પછી પતી ગઈ, વર્ષે એક વખત આવશે. હવે એક મહિના પછી મુકાવીશ, પછી વર્ષે એક વખત આવશે નહીં વેક્સિન.
ના, બ્રશ નાખવાનું છું, બ્રશ મૂકવાનું કઈ નાખી દીધું છોકરો.
કોણ મૂકી દે છે મમ્મી આ બધું? જોજો કોણ
વીરુ, વીરુ આપણું.
લો એમની આ બાજુ આ બધા આ બધા મૂકી દે બકા હસની કેમ.
એ બધી વસ્તુ એની જ છે તો એ જ હોય ને.
અરે વસ્તુ સારી સાચી, પણ મેં બે વખત બહારથી લાઈન મેં અહીં મૂકી છે, કદાચ વીર તોડી નાખશે.
એ સારું કર્યું કીધું.
બોલો હવે કહીએ તો સારું.
Thank you.
ચાલ અને જો આ બ્રશ મસે
મીક્યા એ છોકરાઓ તો એમને એમ નાખ્યા જ કરે, તો હચકવાનું મારે જ હોય.
બકા ઘરમાં નાના નાના છોકરા હોય ને તો બધું એવું જ હોય.
શું હોય
નાના નાના છોકરા હોય ને તો બધું આમથી આમ જ મૂકતા ફરે.
જો વીના હજુ નવડાવે જ નહીં વીના.
અને આ કચરા પોતું કઈ નવડાઈ લઉં, કચરા પોતું પેલું કરું.
એ મોજા શું પહેરે છે?
એક કામ કર, હું વાળી લાવું, તમે પોતું માર લો.
ના, પણ તમે મને વારી આપો ને અંદરથી.
તો પછી ડબલ થશે, એના કરતા તમે પોતું પોતું માર લો.
ના, હું બહારની વાર લઉં બધું.
ડોલ ભર લાવો ને જાઓ ને.
ચલો કામ વેચી લીધી છે આ બધાએ,
વેચી લીધી આમ નહીં.
બકા અમે છે ને આવી રીતે જ કામ કરીએ છીએ.
સારું કહેવાય,
વારા ફરતી તો વહેલું જ કામ પતે.
વહેલું કામ પતે.
હવે એ જ વારણ પોતું મારે તો પછી કામ તો વહેલું વાર લાવે, પોતું મારવાના તો હું બે કરી લઉં.
શું વાત છે, ચલો બે તમે કરેલો હતા.
કરી લઈએ, શું છે, ઘર છે મારું.
અને વાર બહુ નાનો ના કરી નાખે છે.
એટલે વાળ બગડી ગયેલા એટલા અને તો બધા ખીલ બધા કેવા થયા, જૂની ક્રીમ લગાવી ને એટલે આખરે એવું થઈ ગયું.
હે એટલે કહું છું કે બ્રાન્ડ વાપરો, બ્રાન્ડ.
બ્રાન્ડેડ જ વાપરું છું પણ આફર સુગંધ નહીં આવતી ક્રીમમાં એટલા.
એ કેવું
ડેટ જોઈને ના લેવાય.
ડેટ જોઈને જ લીધેલી, પણ કઈ રીતે ગલત આવી કે ને એ જ ખબર ના પડે ને. એ ક્રીમ એક જ વખત લખાય છે ને આ બધા ખીલ બધું આજે પણ થયો જો.
એટલે કઈ આ તો ઇન્ફેક્શન થઈ જાય નહીં ઋતિકા?
હા, નકર કોઈ દિવસ મને નહીં થયું.
ઇન્ફેક્શન પછી બહાર બહુ ખાવ જોઈ થઈ જાય.
બહારનું તો કશું
તરેલું નહીં ખાવાનું.
તરેલું મેં ઓછું ના કરી દીધું, પેલું સવારમાં ગોઠિયા ખાવા.
ના, ગોઠે નહીં ખાધી.
બિસ્કીટ જ ખાવ.
ગઠે એવું આવ.
હા, તરેલું આવે ને તો ચણા લોટ એટલે આપણી ચરબી વધારે.
તરેલા ના આવે. બાજીના રોટલા કઢી મમ્મી
ઓ બાજરીના રોટલા કઢી બનાવી દઉં.
અને જોશના આવે ને ત્યારે લીલી ડુંગળીની કઢી તો હોય જ, કારણ કે મારી ફેવરેટ, અને એમાં પણ મમ્મીના હાથની હોય તો પછી ડબલ.
જ્યારે આવે છે ત્યારે જશે તો બાજરી. હા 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 એટલે જ તારું પેટ વધે અહીંયા આવીને.
જો ભાઈ, મારા હાથનું ખાવામાં પેટ ના વધે.
એ વસ્તુ સાચી નહીં.
હા.
માનો પ્રેમ જ હોય.
પણ મમ્મી, એ કામ કરે ને, તું આપણા જે બાજરી રોટલા હતા આવી છે તો શીખવાડ દે ને.
હા, એ પેટ ભરાય જ નહીં. મગર પેલી વખત નતા બનાવ્યા મેં.
કશું નતા, કેટલા 12 કિલો એક રોટલો હતો.
જાહેર આવે.
તને આવડે બાજરી રોટલા? એને બનાવેલા નહીં?
આ તો જો અંડરટેકર
ઓ, એને માથું નહીં વર્યું હજુ?
રમે પડ્યા છે. આઈ રહ્યા પાછા.
કઢી મસ્ત ઘણું દહીં હે ને મમ્મી?
ઘણું
બસ એકદમ રગડા જેવી બનાવે છે. પછી
બહુ મસ્ત મમ્મીના હાથની કઢી.
મને બાજરી રોટલા કઢી જ ગમે.
હું તઈ કઢી બનાવ તો મમ્મીને યાદ કરું, મેં મમ્મીના હાથની કઢી હોય રોજ હું જોડે.
પણ તું મમ્મી તાર ક્યારે તાર મમ્મી જેવો સ્વાદ નહીં જોશે તારાથી.
જાહેર હવે. અરે મમ્મીના હાથનો કોઈને જો ના હોય, કારણ કે માય માં હોતી હે.
બિલકુલ નહીં. એ નહીં, અરે પણ તારી રીતે તારે કમ્પ્લીટ હોવું જોઈએ ને.
અરે માય માં હોય બકા.
નહીં પકવા દે.
માના હાથનો સ્વાદ તો ખાલી મમ્મી ખાલી આમ નાખી દે ને,
પીવું બેટા, આવી સાણી જો, વાલી લે વાલે, નકર સિમ્બા હેરાન કરશે યાર. જો ઠીક બહાર કરી નાખજો.
ખબર, માં આમ નાખી દે ને તો એ પછી સ્વાદ સરસ બની જાય. ખબર ખબર આપણે ઘરમાં મહારાજનું હતું,
બધું આવાજ કરી નાખ. જો પેલી બાજુ નીચે પડ્યું છે,
એ આમ એમ ના ખાય ધીમા વાત.
આપણે ઘરમાં પિયુષ,
તે પેલું રમકડું પાડે નીચે જો બેટા, બધું છે. સિમ્બા હેરાન કરશે ભાઈ. શું કહું છું?
આપણે ઘરમાં મહારાજનું હતું ખબર.
હા,
અને મમ્મી ખાલી શાક બેઠું જ મૂકી દે તો એટલું મીઠું લાગે ને, એટલે ના કીધું કે મમ્મી ખાલી નાખી દેવાનું બનાવે તો એ સરસ બને. અને આપણે ભરચૂક મસાલા નાખીએ ને તો બહુ હાથનું સારું ના થાય.
એ તો બકા મહારાજની કૃપા કહેવાય.
મહારાજની કૃપા કહેવાય, પણ અત્યારે શું છે
સાવણી ઊભી ના મુકાય બેટા, આડી મૂકો, ઊભી ના મુકાય ક્યારે હો. હા,
ભાઈ? જો ભાઈ, મને તો તારા હાથનું નહીં ભાવતું, મને તો તું સારું બનાવે ભાઈ.
એ એ
હા ભાઈ, પિયુષ બી બહુ મસ્ત બનાવે છે. હો. એક વખત પિયુષને મેં કીધેલું, આજે તો મગું તું બનાવે તો પિયુષે શાક બનાવેલું, મસ્ત બનાવેલું.
તો જો લો મિત્રો, ડ્રેગન ફ્રૂટ છે આ. કંઈક આવું આવે, જો લો, ડ્રેગન ફ્રૂટ બહુ મોંઘું આવે,
જો એ બધાને ખબર હોય.
બધાને ખબર, પણ અમુક લોકો જ ખાતા હોય બકા.
અરે પણ મન તો આલો,
સીતોડા જેવું લાગે મને તો. સીતોડા આવે, સીતોડા એવું.
કેવું મસ્ત લાગે ને,
ટેસ્ટ કર, કેવું લાગે જો. વિનાલ જો.
મસ્ત લાગે તો.
હમ બહુ મોંઘું આવે, શરીર માટે બહુ સારું.
આ કેટલું બહુ મોંઘું આવે.
વીર સ્વેટર મસ્ત લાવ્યો તું.
પપ્પા લાયા ત્રણ ત્રણ સેટો લાયા, રૂહી, પીહુ અને
એવું આ ડ્રેગન ફ્રૂટ ખાવાથી ઘણા બધા ફાયદા થાય.
<laughs> શું થયું છે?
આ છોકરામાં અને પેલું તેલ જો ને, મમ્મીએ ખબર કે તેલમાં પાણી વેરેલું તે બગડી ગયું જો.
ઓ.
અને આ તો ફરીવાનું મેં નવું વાપર્યું.
પણ એમ આ ભેગા ના નાખીશ બકા.
ના, સાઈડમાં રાખવું.
તને કશું આવડે બોલ.
અને ના ના, હું એટલે બાર પૂછવા આવ્યું તો હજાર રહી ગઈ.
અલગ અલગ રાખો બે.
અલગ જ રાખ.
ના, ભેગા થશે નહીં મજા ખાવામાં.
મને ઓછી ખબર કે તમે તેલ કયું કયું હોય, એટલે મેં બીજું પછી વાપર્યું. આ કેવા બીજા કેવા થયા છો જો.
ઓકે.
મમ્મી, આ બધું સામાન લઈને આવ્યા છે.
બજારમાં ગયેલા જીલું તમે?
બજારમાં જ ગયેલી ને.
સેલમાં ગયેલા?
સેલમાં ગયેલા, છોકરાનું લેવા.
આ બોટલ લાયા.
અરે રે રે.
વાવ, આટલું બધું!
જો, આ બોટલ બેની સેમ સેમ છે.
આ બોર્ડર ભાગ જ નહીં જીલું હો, મસ્ત કામ કર્યું છે.
ના ભાગે.
પછી આ કંપાસ.
પછી આ શું લાવી જવું ખબર?
આ કંપાસ કરાય.
આ સેલનું લાવ્યું દુકાનમાં લાવી.
વાહ, શું છે જીલું?
આ રૂવાટી ના છે એવું ઘસવાનું ઠીકોરું.
છોકરાઓને બરાબર.
ના, મારે જો આ નહીં ગણાતું.
વાહ ભાઈ,
કેવું છે?
બરાબર વાંચો તે.
પછી આ વીર માટે લાવી જો.
ચલો, નાસ્તો તૈયાર છે.
પેલી બાજુ બેસે જો. પછી આ વીર માટે લાવી. એ તો બાપા ભાગી જશે.
વીર મારી કોઈ ભાગી જશે બેટા, મૂકી દો.
અરે પેલું તેલ કેવું હતું જો, આ જો. અને ફરીવાનું તળવું એ જો મેં.
બાપા, મને શી ખબર, હું તો હજુ મેં કોઈ દાડો પાડ્યું જ નહીં.
અને પાણી જેવું નાખ્યું ને એવું જ બુરું થઈ રહ્યું.
પછી આ રિબિન લાયા.
બ્રુર થઈ રહેલું.
જો, પછી આ વીર માટે લાવી.
આ એક એકમાં ભાત નહીં દાર.
હા, અને પાલો હતી જો, ચમચી બધું.
શું વાત છે લા!
પછી આ કંપાસ બોક્સ જો છોટા ભીમ વાળો. આ છોકરાને બધું લઈ આપ્યું.
જોરદાર જોરદાર હો ભાઈ.
પછી આ ડબ્બો લાયા.
પછી આ નાસ્તાનો ડબ્બો જો, અંદર ડબ્બી આવી જાય.
વાહ, આમાં એકમાં શાક આવે, ડબ્બી આવી જાય ને. ઓકે ઓકે ઓકે, ચાલ. એટલે ખુલી ના જાય ને ડબ્બી?
ખુલી ના જાય.
વાંધો નહીં.
અને આપી દે ને પણ એના એમાં.
20.
શું? ના, અત્યારે નહીં જપ ને. શું કરું છું વીરો?
ડાયો ડાયો ઓ ડાયા.
ડાયો ડમરો છોકરો.
ઓ પપ્પા, હા ને, આ મમ્મી દાદી ને આવું અને ખુશ થઈ ગયો.
ડાયા લાલ.
ખુશ થઈ ગયો એમ. આ કેટલા બધું પડ્યું બધું
મારી વસ્તુ બતાવી કે ના બતાવી?
550 રૂપિયા.
બતાય ને.
એ પીઓળી જોવો ને, બધું શું કરે.
550 બેનું કે એકનું?
હા, અને બધું અમારું લાવે તો અલગથી.
અત્યારે ખુશ.
મારી વસ્તુ બતાવી ને, ચંપલ લાવી જાઉં નવા.
ચંપલ છે. વાહ વાહ, જોરદાર. લે, અરે રીતિકાના ચંપલ એવા છે ને?
હા, પેટર્ન અલગ.
પછી પેલી બુટ્ટી પણ મસ્ત લાવી.
કેટલા લાયા બધું બધું ટોટલ?
લાઈને ઠેલું. હા.
જો મોટી
ઓય લાઈને બસ.
સિમ્બા,
રસમા
સિમ્બા 3 મહિના થઈ ગયો.
ઉભા રહે કે
તારા જેટલો મોટો, એ તારથી મોટો થશે સિમ્બા તો. નહીં, તારા જેટલો ના થાય.
હા, મારા જેટલો. તો પછી
સિમ્પલ રીતે.
પીસા હું આવીશ તો સિમ્બા કેટલો ઠેરેલો છે.
એ મોટો તું ગઈ ફિર આવેલી તો કેટલો નાનો હતો?
નાનો હતો, હવે થોડો મોટો, પણ હવે તો મારે એને મોટો થતો જોવો.
સિમ્બા, સિમ્બા આટલો મોટો થઈ ગયો. આ 3 મહિના અને 12 દિવસનો છે અત્યારે.
હા, 12 દિવસનો.
3 મહિના ને 12 દિવસ. જો આવ્યો જાય તો કેવું જોવો છે?
પેલું બધું.
કાલે જવાનું કે રહેવાની છું?
કાલે બકા.
રહેજે ને બકા.
કાલ નિલેશનો ફોન કરીશ, જો કદાચ અમદાવાદ જવાના છે, વહેલું મોડ થશે તો કાલ રોકાઈ જઈશ, નકર કાલે જ જઈશ.
હા મારે બોલ, અત્યારથી તારું ભવિષ્યવાણી કહી દઉં? બોલ, તું કાલ રહીશ ગેરંટી સાથે. બોલ, શું કેવું પીવું તારી?
ખબર નહીં બકા, નક્કી ને કાલ જવાનું તો છે જ 100%, 99% જવાનું છે, 1% નિલેશ પર.
બચાવીશ તને હું. સિમ્બા, ઓ રૂહી, એક વસ્તુ કહું બેટા, એ આ બાજુ જો. તું સિમ્બા શું સિમ્બાથી બીવે કે મને એમ કે? હે
હા, અમે જોડે મસ્તી કરે તો કિલ્લાડો પાડતી.
ના, એવું નહીં કરવાનું બેટા, બીવાનું નહીં. સિમ્બો આપણો છે, ખબર? જો જો રૂહી કશું કરે પીવું ને જોતો.
હા, બચકું મારા છે.
Simba
No Simba, no, okay,
no no, એવું કમાન આપવાની. નો નો કહેવાનું,
no no no,
નો કહેવાનું, નો.
no Simba, no Simba, no no no, લી ખાઈ જશે યાર.
Simba shake hand કર.
No second second.
Simba shake hand કર.
Simba second નહીં આપતો. જો,
આપશે આપશે, બેસી ગયો.
સહી ગયો. એનો ઊંઘ ચડી છે, એનો ઊંઘ ચડી છે.
હે જોશના, આટલી બધી ઠંડી લાગે બકા તને?
બકા બહુ ઠંડી લાગે.
આટલી બધી ઠંડી હોય પણ એટલી બધી ઠંડી લાગે તો સ્વેટર પહેર લે.
મેં સ્વેટર નહીં લાવી.
નહીં લાવી છે? આ મારા મમ્મીનું સ્વેટર નહીં, સ્વેટર પહેર લે મમ્મીનું.
હું પેલું કયરે એવું સ્વેટર
બે યાર, આ ક્યાં સિરિયલ જોવો છો તમે લોકો?
મને કયરે ને એવું નહીં ગમતું. આ સહેલી વાળી ઉડને કી આશા.
સહેલીવાળી. સહેલીવાળી તો સિરિયલ બહુ ટ્રેન્ડિંગમાં છે નહીં?
હા,
એ લોકોની લેંગ્વેજ પણ જોરદાર લાગે છે.
લે મરાઠી મને મજા આવી જાય જોવાની.
મરાઠી લેંગ્વેજ છે ને, મજા જાય. આયો જોરદાર બોલે છે. આ ભાઈ કોણ છે?
હું તો અમુક ટાઈમ સિરિયલ જરા જરા હસ હસ જ કરું.
હે
હું તો અમુક ટાઈમ સિરિયલ જરા હસ હસ જ કરું, ઓટોમેટિક સ્માઈલ આવી જાય ચહેરા પર.
હા, એની લેંગ્વેજ એવી છે જોવાની જો.
હા, તમે પણ કઈ સિરિયલ જુઓ છો કમેન્ટ કરજો.
હા હા, તમે કમેન્ટ કરજો કે તમારી ફેવરેટ સિરિયલ કયા છે.
મારી તો કયા મને પહેલા પૂછી લો, યે રિશ્તા ક્યા કહેલાતા હે પહેલા બી હજુ ચાલુ છે, અભીરા લગી આવી ગઈ.
કયા તારે કયા પછી ના ગઈ એવું?
અને પછી બી વિદાય સિરિયલ આવતી હતી, પછી હમે ઘર ઘર ખેલી, પછી કુમકુમ, અને પેલી આગળ સિરિયલ
એ તો મેં બહુ જોઈ વિદાય વાળી. જો લોકો પ્રમોશન કેવું કરે છે તો કેવું સાબુનું.
આપણે પણ પ્રમોશન કરીએ છીએ.
જો આ બધા તો ઊંઘી ગયા છે મિત્રો. મારું રૂહી તો ઊંઘી ગઈ છે. પીહુ જો મમ્મી ઊંઘી બાઈ છે. મમ્મી ઊંઘી ગઈ તું બાકી છે? મમ્મી જાગે છે એટલે સિરિયલ જોવે છે જો.
ચશ્મા પહેરીને સિરિયલ જોવા પ્રોટેક્શન કે ચશ્મા ટીવી ગમે ટીવી જોઈએ ને તો ચશ્મા આવવા ના જોઈએ, આંખો ખરાબ ના થાય.
હા સાચી વાત છે. તો મિત્રો જુઓ, હવે 9 વાગવા આવ્યા છે, આપ જોઈ શકો છો. હવે ઊંઘવાનો સમય થઈ ગયો છે.
અને હું તો પિયુષ તઈ હોય ને નડિયાદમાં તો અટા કટા ખાવા બનાવતી હોય.
અત્યારે અત્યારે જમવાનું બનાવું તું?
હા, જમવાનું બનાવતી હોય કાં તો જમવાનું બાકી હોય.
9 વાગે જો અમારે તો જોઈ લો મમ્મી, જો આ બધા છોકરાઓ જો.
મને તો હવે ને તઈ જઈશ ને પિયુષ તો મને વહેલી ભૂખ લાગશે હવે.
એવું અહીંયા વહેલી ખરી એટલે નહીં?
હા હા, વહેલી ખેર એટલે 2 દિવસ ટેવ પડી જાય ને એટલે એવું લાગશે મને.
ત્યાં તો 10 વાગે જમવાનું, 9 વાગે જમવાનું, ટાઈમ કોઈ ફિક્સ નહીં.
હા, ફિક્સ નહીં, કંટાળો આવી જાય. પણ હવે હું આપણો એનો ટાઈમ બદલી કાઢીશ. પણ 2 દિવસ એવું લાગે પછી કન્ટિન્યુ ના જાય.
તો ચાલો મિત્રો, હવે આ બ્લોગને હું એન્ડ આપું છું. નહીં તું એન્ડ આપી ચાલ.
હા ચલો, તમે આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને કાલે તો કદાચ હું બ્લોગમાં જોવા નહીં મળું, પણ મારા ભાઈને તમે ખૂબ સપોર્ટ કરજો. અને ગોલ્ડન પ્લે બટન, બધા પ્લે બટન આવી જવા જોઈએ જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી નહીં.
ખૂબ સપોર્ટ કરો મારા ભાઈને.